કચ્છના ભચાઉમાં વીસ વર્ષથી દોરા ધાગા ધૂણવા દુઃખ દર્દ મટાડવા ભ્રમમાં નાખી શારીરિક શોષણ કરનાર ભુવા ભવાન કરશન ભારત જાથાની ટીમે પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો સિત્તેર મો સફળમો પર્દાફાશ કર્યો છે જ્યાં બિલકુલ ગાંધીધામની ભૂઇ સાથે સાઠ ગાંઠ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે ભુવાએ જાહેરમાં માફી માંગી હતી

અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરી અને છેડછાડ કરવાનું કામ કરતો ભૂવો રંગે હાથે ઝડપાઈ ગયેલ છે ભૂવાએ માફી માગી લીધી છે કબૂલાત આપી છે કાયમી ધણે કપટ લીલા ધીલા બંને જાહેરાત કરી છે અને આ ભૂવો છે આસપાસ વિસ્તારની અંદર ખાસ કરીને મહિલાઓને રાખી ટાર્ગેટ કરી અને પ્રભાવિત કરી માથાના વારની લટ કાપવી કે કોઈ પણ વ્યક્તિને ગરમ તેલમાં તાવો કરવો આવી બધી પ્રવૃત્તિ કરતા હતા અને બ્રહ્મા નાખી અને શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા આજે એ આજે રંગ્યાથે ઝડપાઈને તે કબુલાત આપી અને માફી માગી લીધી છે વિજ્ઞાન જાતા છે ભયાઉ પોલીસ સ્ટેશન એસપી પૂર્વ કચ્છના અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વકની લાગણી વ્યક્ત કરે છે અને આજે ભૂવો છે અને ગાંધીધામની ભુઈ જોશનાબેન છે પ્રજા રાજપૂત છે જેઓ અગાઉ પણ ઝડપાઈ ગયેલ છે તેઓએ પણ આ બધી ધતીનલીલા કપટલીલાની કબૂલાત આપીને માફી માગેલી છે આ બંનેની સાઠગાંઠ હતી એ પણ ખુલી પડી ગઈ છે આ બંને અત્યારે લોકો સમક્ષ એનો ચહેરો સાબિત થઈ ગયો છે તમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન કોઈ પણ વ્યક્તિમાં આવા દોરાધાગા કરતા હોય ધતિંગ કરતા હોય કપટલીલા કરતા હોય દૂર રહેવું અને તમે અંશ્ધતાથી તમને બરબાદી સિવાય કશું નથી મળતું એટલે જાગૃતતા કેળવવા વિજ્ઞાન લોકોને અપીલ કરી હતી